આજ મેરા જન્મદિન હૈ. સરપ્રાઈઝ.
વાહ.
એલા એલા, આનું જરીક આમથી લેવાનું. જો ગાઈસ, અહીંયા અમારે બેસવાનું છે. પહેલી વાર કેક, પહેલી વાર નહીં, બીજી વાર કા એમ તો.
એવું તો કીધું નથી કોઈ. ઓગળી પણ જાય. હા લે,
એટલે આપણે પેલા લોકેશન ઓલું કરવાનું હતું. જો આમ આમ આવે ને એમ ક્યાં અહીંયા
કે બાજુ ઉપર લઈ લેવું છે તા ખૂણામાં, સીડી બાજુ બેઠા બેઠા. ઈ ચાલે, એમ ચાલે, ઈ ચાલે.
મીણબત્તી ઓગળી જાહે. એટલે પણ જો આ ઋત્વી, જો આમ સારું જ લાગે તો અહીંયા હોય તો આમ એમ.
સારું લાગે. હા તો સારું લે તો જા.
જા તું.
કઈ દેખાતું નહીં ભાઈ.
તો આલી સાઈડથી લે, આલી સાઈડથી લે. હા એમ.
હા હવે દેખાણી ને.
હા હા. Happy birthday
હાલો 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 હાલો, વિશ કરો. ચાલો, 1 2 3. Happy birthday to you, happy birthday to you, happy birthday dear લે. કઈ વાંધો નહીં Foram, happy birthday to you.
ફૂંક મારવા Thank you, thank you.
હા કર કર. હા
ફૂંક માર્યા પહેલા જ બુજાઈ.
બુઝાઈ ગઈ?
હા, જાતે.
ઓકે ઓકે, હવે ખાવા લાગે. કચરો કચરા પેટીમાં નાખવો જરૂરી છે. એટલે એમ બરાબર એવી રીતના કીધું એમ કે એ જરૂરી છે એમ.
બધું હેઠું પડી જાય.
જલ્દી કર, જલ્દી કર. બધા કેમ કેમ કરું પણ મેં તો કાઢી આવા.
હોય એવી આવે ગાઈસ.
બરાબર છે, બરાબર છે. લે લે, સારું સારું, પતિ. એ એ એ એ એ વ્લોગમાં આવશો?
એ પ્રસાદી મેરી ક્રિસમસ જોડેગા.
વ્લોગમાં આવશો?
ઓકે, મારું ના લેતો.
રૂચા કઈ કહેવા માંગો છો?
No, happy birthday Foram.
જય Jesus.
Hi guys, please follow my account.
Merry Christmas, merry Christmas.
Take it, take it.
ઓય, એ પાછળ દેખાય કઈ કઈ.
જો ગાઈસ, અમે આ ખાવા ગયા હતા ને ઢોસા, તો અમારાથી છે ને ખૂટ્યું નહીં ને, તો અમે પાર્સલ કરાવી લઈ આવ્યા. હવે એમ લાગે સાંજ સુધી છે ને, સાંજ સુધી માંડ ખૂટશે. અત્યારે ખાશું, પછી સાંજે. પછી જો આ બર્થડેની કેક, આ બેની ખૂટી ગઈ. હવે એવું લાગે કે આને પાર્સલ કરવી જો.
જો ગાઈસ, મને છે ને આ પર્સ ગિફ્ટમાં મળેલ છે. ડિંગ ડોંગ ડિંગ. અને છે ને, સોરી, ડિંગ ડોંગ ડિંગ. આ પર્સ આપણે ગિફ્ટમાં મળેલ છે અને હજી એક ગિફ્ટ આવવાનું છે ઓન the way. પછી આપણે બ્લોગ મૂકશું.
પેટ્રોલ પંપ આવશે રસ્તામાં.
હા, આવશે આવશે, ગોંડલ રોડે છે,
તને આવડે તો બોલ. ગુડ મોર્નિંગ મિત્રો.
9:02.
હા, તો મોર્નિંગ જ છે, હજી 12 નથી આવી.
2 વાગ્યા અંદર આવી આવ્યા છે.
માલવિયાથી અંદર જે રસ્તો ન આવે, બસ ઈ રસ્તો.
બતા બતાવ.
હજી જમવાનું હવે આવશે. શું મંગાવ્યું આપણે? કંઈક આવશે, કંઈક તો મંગાવ્યું.
ત્યાં આગળ આવશે, ખબર નથી બધું.
હા, જો આ બે બોલ્યા ને એવું જ અમે બોલી ગયા, કેમ કે અમને તો એને કંઈ મેન્યુમાં ટપ્પો ન પડ્યો. ગાઈસ, જો અમારે શું આવી ગયું? ઢોસા આવી ગયા છે. ઢોસા, ડોસા.
સાંભર, ચટણી, ચટણી કેમ કેમ હોય?
હા, તો હવે અમે ખાઈ લઈએ. અને આપણે સાંજ પડતા પાછા પૂગી ગયા પિઝા ખાવા માટે, કેમ કે છે ને આપણે જવાનું હતું ક્લિનિકની ટીમ હારે પિઝા ખાવા માટે આજ બર્થડેના દિવસે. તો thank you. Pizza ખાઈને આપણે અવળી બોટલમાં છે ને કોલ્ડ ડ્રિંક્સ પીધી. જે ફાઇનલી ગાઈઝ, આપણે જેનું વેઇટ કરતા હતા એ આપણું નેક્સ્ટ ગિફ્ટ પણ આવી ગયું છે.
Birthday.
Thank you.
Chocolate.
Gift એટલે પેલા માંગવાનું હોય.
એવું ન હોય.
ના, એટલે હવે તો આપી દીધા, હવે આપવું પડે.
હાલ હાલ, તારી ગિફ્ટ બસ.
ઓ, thank you guys, thank you Surbham.
Welcome.
એટલે આમાં શું હે? ધોકો હે કે કપડાં ધોવાનું?
હા, ઓલો બેડમિન્ટન નો હે. નહીં, બેડ નહીં, બેઝમેન્ટ.
બેઝબોલનો.
હા, બેઝબોલ નો.
કે હોકીની સ્ટીક હે?
હોકીની સ્ટિક.
ઓય હકે.
તો ગાઈસ, હવે આપણે આમાં જોશું કે શું છે. તો આ ગિફ્ટ આપણે મળ્યું છે સુરભમ તરફથી અને રૂચા તરફથી, જે આજે આવી નથી. તો આપણે આને ખોલીએ. અહીંયા ઓપન લખેલું. અમે તો હેપી બર્થડે લખેલું. Thank you, thank you.
Welcome, welcome.
પણ આને ખોલવાની કાંઈ એવું નથી. ક્યાં કેમ?
યા, ખોલવાનું તો નથી કાંઈ.
ખોલવાનું કાંઈ લઈ આવી નથી, એટલે હવે પછતાય છે. નખ અને પાછા છે એટલા લાંબા કે કાંઈ કામ આવશે નહીં.
પિનથી નહીં. એલા મેડિકોસને તો લાંબા નખ નો રખ. યા.
તમે ગેસ કરો કે એટલીસ્ટ આને કેટલા ટાઈમ સુધીમાં ગિફ્ટ ખોલી લીધી હશે?
નહીં, ખોલી તો વેરી જ લઈશ, કેમ કે આનો ઇંતજાર સુરભમ લઈ આવી ત્યારથી હતો. એમાંય પછી મેડમે બ્રેક મોડો આપ્યો એટલે.
કલાક એક વૈધી.
કલાક એક ફોરમ રાહ જોઈ.
વાવ,
ફટાકી આવ્યા.
જ્યાં હું તો જાતે લેવાની નહોતી, એટલે લેત પણ થોડોક વાર લાગત, સમય.
શું લાગે છે, આનો વજન ફોરમ રોજ ઉપાડી શકશે વ્લોગ બનાવવા ટાઈમે?
નહીં, આપણે તો એને રાખી દેવાનું એક જગ્યાએ, પણ લઈ આવવું લઈ જવું અઘરું પડશે થોડું. કોલેજે, ઘરે. આખું ખોલ નાખું. યા, વાહ.
ઈ ફટાકિયા મારા ને વૈભવીના લાવ.
એટલે જ નહીં, ફટાકિયા લાવવાના.
ઈ અમારા બેયના.
એટલે આને કેમ યુઝ કરવું એ તો મને આવડતું નથી, પણ આપણે ધીમે ધીમે શીખી જાવું, કેમ કે ફાઇનલી આવી ગયું છે એટલે. કેમ તો thank you મારા મિત્રો એવા, ખાસ કરીને સુરભી, ઋત્વી, રૂચા અને મારા ક્લિનિકની આખી ટીમ કે જેમણે લોકોએ મને ગિફ્ટ આપ્યું. અને thank you મારા મમ્મી પપ્પાને કે કેમ કે એમને મને આવી મસ્ત લાઈફ આપી. અને thank you બધા સબસ્ક્રાઈબર મિત્રોને.